નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાં હાર્ટ એટેકથી મોતનો સિલસિલો અટકવાનું નામ નથી લેતો. છેલ્લા બે દિવસમાં હાર્ટ એટેકથી મહિલાઓ સહિત સાત વ્યક્તિના મૃત્યુ નોંધાયા છે. સુરતના કાશ્મીર ચોક અમીર પાર્કમાં રહેતો આકાશ મનસુખભાઈ ગરગડિયા તે નામના યુવક એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ઉમિયા ચોક નજીક વિષ્ણુ સોસાયટી એકમાં રહેતા મિત્ર વજ્રભાઈના ઘરે હતો, ત્યારે મિત્રો બેભાન થઈ જતા તેમને મિત્રો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ત્યાં મિત્રો ફરજ પરના તબીબી જોઈ તપાસ મૃત જાહેર કરતા, ત્યારે મિત્રો આ બનાવ અંગે હોસ્પિટલ ચોકીના સ્ટાફે માલવીયાનગર પોલીસને જાણ કરતા, જો કે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે પોલીસ સ્ટાફે હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.